આજના તાજા સમાચાર. હવે ખેતરમાં આવી આવીને પૂરા ઘઉં સીડા ઉડાડે છે ચકલા.
જો આવા ધંધા કરીએ અમે મિત્રો.
મારા આવા ધંધા હોય.
તો વિડીયો થોડોક પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો કે અમારે કેવા બ્લોગ બનાવવા, કેવા નહીં બનાવવા, શું બતાવવું શું નહીં મિત્રો. તો મારે એટલું જ કહેવાનું. તો હવે આ ભાઈ કંઈક કહેશે.
હા, કમ્પ્લીટ તમારી રીતે આ કહેજો. હવે તમારે મન લાગે તો કહેજો, નહીં તો રહેવા દેજો.
હા, તો હું એટલું જ કહેવા માગું છું કે હવે આમાં ચકલા આવે છે એટલે અમારે તો હવે સાચવવું પડશે ને મિત્રો, એવું જ મારે કહેવાનું છે.
હા, અમારી રીતે એવું કહીએ છે, તમારે જેવું મન થાય એવું કહી દેજો. એટલે અમારું બ્લોક આ આવું જોઈને કરજો.
આ મારો ફર્સ્ટ બ્લોગ છે આ ખેતીવાડીનો. અમારા ખેતીનો જ ધંધો છે, બીજો નથી કાંઈ. હટાઈને
આજનો તાજા સમાચાર છે. My blog share કરો, લાઈક કરો.
હજુ ઘણું બાકી છે, બોલ ને તું.
હા,
જો મિત્રો, આ અમારા પછી ઘઉં છે. અમે આવા ખેતીવાડીના ધંધા કરતા રહી, વિડીયો બનાવશું ખેતીના. હા, મેં તમને કંઈક દેખાય છે એ રાયડો છે મિત્રો. તમે રાયડો તો જોયો જ હશે કદાચ. આ અમારું ખેતર છે ઘઉંનું. હજુ નાના નાના ઘઉં ઉગી ગયા એટલા જ છે હજી.
એટલે મારે બ્લોગ ચાલે છે હમણે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના ના એટલે શું કહેવાય, એટલે
ઇધર આજા.
चैनल को सब्सक्राइब कर देना, लाइक कर देना, आपको मोटिवेशन मिलेगा। नहीं और तो नहीं लगेगा, हूँ क्या बोला। My channel को सब्सक्राइब कर देना પ્લીઝ. આગળ હું લા.
હા બસ મિત્રો, અમારે એટલું જ કહેવાનું છે. તમે સારી એવી કમેન્ટ એક કરી નાખજો ને એક સારી એવી લાઈક કરી નાખજો, એટલે અમને પણ વિડીયા બનાવવાની મજા આવે મિત્રો. તો આ વિડીયામાં આટલું જ હતું મનોરંજન ખેતીવાડી માટેનું. જય માતાજી.